હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય સંસ્કૃતમાં છઠ્ઠું ચેપ્ટર કાષ્ઠખંડ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો કાષ્ઠખંડ સ્વાધ્યાય સોલ્યુશન. પેલું, અધોલિખિતેભ્યે વિકલ્પેભ્યે સમુચિતમ ઉત્તરમ ચિનુત. સાચો વિકલ્પ પસંદ કરી લખો. એમાં પેલું, જલ પ્રવાહે ગુરુ શિષ્યમ કિમ દર્શયતિ? તો કાષ્ઠખંડમ. બીજું, વયમ સર્વે માનવા કીદર્શા ઇવ સ્મઃ? તો કાષ્ઠખંડ ઇવ. સામાજિકો વ્યવહાર કુત્ર અપેક્ષિતો ભવતિ? સર્વત્ર. કેસા જનાનામ પ્રગતિ બાધિતા ભવતિ? વ્યસની જનાનામ. ગુરુ સહ ઉપવિષ્ટઃ આસીતઃ? શિષ્યેણ. છઠ્ઠું, ખાલી જગ્યા પ્રતિમુખત્વમ એવ નદી જલ વિયોગ પરિવારાત આહારાદય સેવનીયાઃ ભવન્તિ. સામાજિકો વ્યવહારઃ શક્તિમનતિક્રમ્ય ન ભવેત. ગમન માર્ગે ચત્વારઃ વિઘ્ના ભવન્તિ. હવે વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે ધોરણ 10ના ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હતી કે સર, અમારે ગણિત અને વિજ્ઞાન અઘરું લાગે છે, એના પ્લીઝ વિડીયો સિરીઝ અમને આપો ને સંપૂર્ણ અભ્યાસક્રમની. તો એ છે, દરેક વિષયની વાંચવા માટેનું મટીરિયલ છે, પીડીએફ છે, સ્વાધ્યાયની પીડીએફ છે, સ્વાધ્યાય પોથીની પીડીએફ છે, બરાબર? તો આ બધાનું તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરી શકો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય, અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, એના વિડીયો, પીડીએફ આ ગૂગલ પ્લે સ્ટોર જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરી. ઓકે, તો એપ્લિકેશન ખુલે, એમાં ઓપનમાં જવાનું એટલે આ પેજ ખુલે, એમાં તમારો મોબાઈલ નંબર નાખવાના, સેન્ડ ઓટીપી કરો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં તમારે ધોરણ પ્રમાણે જુદા જુદા પેડ પ્લાન, એમાં 10મામાં તમારા પ્લાન લઈ લેજો. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ સિલેક્શન કરી, વિષય સિલેક્શન કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. બીજો પ્રશ્ન, એક વાક્યન સંસ્કૃત ભાષાયામ ઉત્તર. એક વાક્યમાં સંસ્કૃત ભાષાના ઉત્તર આપો. પેલું, ગુરુ કુત્ર વર્તમાનઃ આસીતઃ? ગુરુ ગંગા તીરે વર્તમાનઃ આસીત. ગુરુ કમ ઉપદિશતિ? ગુરુ શિષ્યમ ઉપદિશતિ. પ્રવાહ રૂપે પરિવારે કિમ વહતિ? પ્રવાહ રૂપે પરિવારે સ્નેહ રૂપમ જલમ વહતિ. કીદર્શા જનાઃ એકસ્મિન સ્થાને ભ્રમન્તિ? વ્યસનેષુ પતિતા જનાઃ એકસ્મિન સ્થાને ભ્રમન્તિ.
વિઘ્નરહિતા જનાઃ કીદૃશમ સમુદ્રમ પ્રાપ્નુવન્તિ? તો વિઘ્નરહિતા જનાઃ જ્ઞાનેન સુખેન ચ પૂર્ણમ આનંદમયમ સંસાર સમુદ્રમ પ્રાપ્નુવન્તિ. ત્યાર પછી કૃદંત પ્રકારમ લિખત. કૃદંતનો પ્રકાર લખવાનો છે તમારે. આગંતુમ હેત્વર્થ ધાતુ સાધિત તુમંત અવયવમ, એટલે હેત્વર્થ કૃદંત. અતિક્રમ્ય સંબંધકમ ભૂતકૃદંતમ. પતિતા પ્રત્યંત કર્મણિ ભૂતકૃદંતમ. કરણીયા વિદ્યર્થ કર્મણિ ભૂત કૃદંતમ. બાધિતા કર્મણિ ભૂત કૃદંતમ. સંધિમ યોજત, સંધિ જોડો. શિષ્ય વત્તા અપૃચ્છત, શિષ્યો પૃચ્છત. પતિતઃ વત્તા જનઃ, પતિતો જનઃ. અતઃ વત્તા તત્ર, અતસ્ત્રત. પ્રગતિ વત્તા તેષામ, પ્રગતિસ્તેષામ. ગુરુ વત્તા અગ્રે, ગુરુગ્રે. પાંચમું, અધોપ્રદાતાનામ પદાનામ સમાસ પ્રકારમ લિખત. તો સમાસનો પ્રકાર લખવાનો છે તમારે. તો ભારાધિ કેન ષષ્ઠી તત્પુરુષ સમાસ. આહાર નિંદ્રા ભયાદય ઇતરેતર દ્વંદ્વ સમાસ અથવા બહુવ્રીહી સમાસ. સંસાર સમુદ્રમ કર્મધાર્ય સમાસ. સુખપૂર્ણમ તૃતીય તત્પુરુષ સમાસ. છઠ્ઠું, ધાતુ રૂપાણામ પરિચય કરાય કાર્ય, બરોબર? તમે તમારા ધાતુનો પરિચય કરાવવાનો છે રૂપનો. ગચ્છંતિ મૂળ રૂપ ગમ ગચ્છ, પરસ્મૈ પદ વર્તમાન કાલ અન્ય પુરુષ બહુ વચનમ. ભ્રમંતી ભ્રમ પરસ્મૈ પદ વર્તમાન કાલ અન્ય પુરુષ બહુવચનમ. અપૃચ્છત પ્રચ્છ પૃચ્છ પરસ્મૈ પદ હસ્તન ભૂતકાલ અન્ય પુરુષ બહુવચનમ. ભવેયુ ભૂ ભવ પરસ્મૈ પદ વિદ્યર્થ અન્ય પુરુષ બહુવચન. ભવામહ ભૂ ભવ પરસ્મૈ પદ વર્તમાન કાલ અન્ય પુરુષ બહુવચન. પુરુષ વચનાનુસારમ શબ્દ રૂપાણમ પરિચય કારયતિ. દેશ દેશ સપ્તમી વિભક્તિ એક વચનમ દેશમાં. પ્રવાહેણ પ્રવાહ તૃતીય વિભક્તિ એક વચનમ પ્રવાહ વડે. અસ્માકમ અસ્મદ સર્વનામ ષષ્ઠી વિભક્તિ બહુવચનમ અમારું. તીરેશુ તીર સપ્તમી વિભક્તિ બહુવચનમ કિનારાઓ પર. વ્યવહારન વ્યવહાર દ્વિતીય વિભક્તિ બહુવચનમ વ્યવહારોને. પરિવારાત પરિવાર પંચમી વિભક્તિ એક વચનમ કુટુંબથી પરિવારથી. પ્રશ્ન 8, પ્રશ્નાનામ ઉત્તરાણી માતૃભાષાયામ લિખત. બરોબર, તો પ્રશ્નનો જવાબ તમારે માતૃભાષામાં લખવાનો છે. તો કશો વાંધો નહીં, લખશું આપણે ભાઈ. પેલું, સાચું સુખ મેળવવા માટે કોણ યોગ્ય નથી? તો જે માણસો પોતાની શક્તિનું અતિક્રમણ કરીને સામાજિક વ્યવહારો કરે છે તેઓ વધુ પડતા ભારને કારણે ડૂબી જાય છે અને ડૂબેલો માણસ સુખમય સંસાર સાગરમાં પહોંચી શકતો નથી. અર્થાત તેવો માણસ સાચું સુખ મેળવવા માટે યોગ્ય નથી.
બીજું, લેખકે મનુષ્યોને કાષ્ઠખંડ જેવા શા માટે કહ્યા છે? તો લેખકે બધા મનુષ્યને કાષ્ઠખંડો, લાકડાના ટુકડાઓ જેવા કહ્યા છે, કારણ કે આપણું જીવન નદી છે અને પરિવાર પ્રવાહરૂપ છે. તેમાં સ્નેહરૂપી પાણી વહે છે. પોતાના પરિવારમાં જીવન જીવતા આપણે જો ચાર વિઘ્નો ન આવે તો સુખથી ભરપૂર સંસારરૂપી સમુદ્રમાં પહોંચી શકીએ છીએ. ત્રીજું, સમુદ્ર સુધી જવામાં કાષ્ઠખંડને કયા કયા વિઘ્ન આવી શકે છે? તો કાષ્ઠખંડ સમુદ્ર તરફ વહેતો હોય ત્યારે પહેલું વિઘ્ન કાંઠા પરનું જોડાણ હોય છે. બીજું વિઘ્ન છે ભાર વધારે હોવાને કારણે પાણીમાં ડૂબવાની શક્યતા. ત્રીજું વિઘ્ન છે પાણીમાંના વમળમાં ફસાવવું અને ચોથું વિઘ્ન નદીના પાણીથી વિખૂટું પડવું. આવર્તપાત નામના વિઘ્નને સમજાવો. આવર્તપાત એટલે પાણીના વમળમાં ફસાઈ જવું. કાષ્ઠખંડ છે એને સમુદ્ર સુધી પહોંચવામાં આવતા ચાર વિઘ્નોમાં આ એક મોટું વિઘ્ન છે. કાષ્ઠખંડ વમળમાં ફસાઈ જાય તો નષ્ટ થઈ જાય અને સમુદ્ર સુધી પહોંચી શકે નહીં. કાષ્ઠખંડ જેવા મનુષ્યો જો સુખરૂપી સંસાર સાગરમાં પહોંચવા ઈચ્છતા હોય તો તેમણે પણ આવર્તપાતનો સામનો કરવાનો હોય છે, એટલે કે તેમણે પણ વ્યસનો રૂપી વમળમાં પડતા બચવાનું હોય છે. આગળ, વિભાગદ્યમ યથાર્થ રીત્યા સંયોજિત, એટલે કે તમારે વિભાગને જોડવાના છે. આવર્તપાતતા તો વ્યસનેષુ સતતમ પતનમ, તીરે સંલગ્નતા આહારિદાનમ સેવને સતતમ પ્રવૃત્તિ, જલ વિયોગ પરિવારાતઃ પ્રતિમુખત્વમ, જલે નિમગ્નતા તો સામાજિક વ્યવહારાણામ ભારાધ્યક્યમ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન અહીં પૂર્ણ થયું. તો આની પીડીએફ તમારે જોતી હોય તો મેં કીધું એમ ક્યાંથી મળશે? એપ્લિકેશનમાં. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.